રાપર બજાવના સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા સાહેબ આપવામાં આવ્યું જણાવ્યું હતું કે વંચિત કોળી સમુદાયને પોલીસ તંત્ર દ્વારા ખોટી રીતના નોટિસો આપી અને કાયદેસરની મિલકત ગેરકાયદેસર ઠેરવી તોડવી પાડી તેમજ નાના મોટા ગુનાઓ સંડોવાયેલ માત્ર કોળી સમાજને ટાર્ગેટ કરાય છે તે ખોટી રીતે સહન કરી લેવામાં આવશે નહીં તેઓ કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું વધુમાં કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે જ્યારે પોલીસ તંત્રને કેસનો ટાર્ગેટ કરવામાં આવે છે ત્યારે માત્ર કોળી સમાજ જ કેમ યાદ આવે છે આ સિવાય પણ અન્ય સમાજમાં બુટલેગરો ભૂમાફિયાઓ ખનીજ ચોરો ગુંડાગર્દી કરતા લુખા તત્વો ગેરકાયદેસર રીતે ચલાવતા મીઠાના કારખાનાઓ વગેરે મોટી મોટી ગેરપ્રવૃત્તિઓમાં અન્ય સમાજના લોકો આવા ગોરખ ધંધાઓ સાથે સંકળાયેલા છે આવા લોકો પોલીસ તંત્રને કેમ દેખાતા નથી કે પછી કોઈના ઇશારે કોળી સમાજને પોલીસ તંત્ર ટાર્ગેટ કરી રહ્યા છે અને એને સમાજના લોકોને પોલીસ તંત્ર કેમ છાવરી રહ્યા છે આ બાબતે યોગ્ય તપાસ કરી અને કાયદેસર કાર્યવાહી કરવા કોળી સમાજે મામલતદાર સાહેબ પાસે માંગ કરી છે આ વેળાએ કોળી સમાજના બકુલભાઈ ઠાકોર એડવોકેટ એન્ડ નોટરી તુલસીભાઈ ઠાકોર સુરેશભાઈ મકવાણા એડવોકેટ નવીનભાઈ મકવાણા એડવોકેટ ઉમેદ મકવાણા પુનાભાઈ મકવાણા મંજી મકવાણા નરસિંહ અખિયાણી કુલદીપ મકવાણા પિયુષ ચાવડા કાનીબેન રામજીભાઈ પીરાણા વગેરે મહિલાઓ તથા મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ભરત ઠાકોર ન્યૂઝ આજ રોજ રાપર મામલતદાર કચેરી મધ્યે સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા જે એક નોટિસ પાઠવવામાં આવી હતી રામજીભાઈ પિરાણાની જે દુકાનો તોડી પાડવા માટે એટલે એને અમે સખત રીતે વખોડીએ છીએ કારણ કે દબાણો અનેક છે રાપરની અંદર દબાણો ઓછા નથી આમને તો ખરેખર કાયદેસર છે અને વેચાણ દસ્તાવેજ તરીકે ખરીદ કરેલ જમીન છે પરંતુ આ સિવાય પણ કેટલાક લોકોની જે જમીન જે પ્લોટો છે એના ઉપર કાયદેસરના દબાણ થયેલા છે એ દબાણ તોડવામાં નથી આવતા જ્યારે આવી ખોટી રીતના નોટિસ પાઠવી એને અમે સખત વખોડીએ છીએ અને આવો હું તમને જાહેરમાં નામ આપવા માગું છું જો તમે કહેતા હોતો કે આ લોકોના ગેરકાયદેસર દબાણ છે તો હટાવો એમના ગેરકાયદેસર દબાણ આ કાયદેસરની જે પોતાની માલિકીની મિલકત છે એના ઉપર જે દબાણ કરવાની વાત કરી છે તે તદ્દન ખોટી છે અને અમે સૌ સાથે મળી સૌ આગેવાનો અને સૌ યુવાન મિત્રો સાથે મળી અને આના માટે પૂરેપૂરી લડત આપીશું અને આના માટે જે પણ કાર્યવાહી કરવાની થાય તે અમે સાથે રહીને કરીશું